સુરતના Kadarshani Nala વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી હતી, જેમાં દબાણના કારણે રસ્તો સંકોચાઈ ગયો હતો. સ્થાનિકો અને વાહન ચાલકોની ફરિયાદોને ધ્યાને લઈને traffic ACP અને ટંડેલની ટીમે કડક કાર્યવાહી કરીને દબાણ દૂર કરાવ્યું હતું. સાથે સાથે નિયમ ભંગ કરતા બાઇક સવારો પર દંડિત કાર્યવાહી કરાઈ હતી અને હેલ્મેટ વગર વાહન ચલાવનારા સામે ઝુંબેશ ચલાવાઈ હતી.
સુરત શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા ગંભીર બની રહી છે. ખાસ કરીને Kadarshani Nala વિસ્તારમાં રસ્તાની આસપાસ થયેલા દબાણના કારણે વાહન વ્યવહાર અનેક વખત ઠપ્પ થતો જોવા મળ્યો છે. આ સમસ્યાને લઈને શહેર ટ્રાફિક વિભાગ સતર્ક બન્યું છે. સુરત શહેરના Kadarshani Nala વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક જામની ગંભીર સમસ્યા સર્જાઈ રહી હતી. ખાસ કરીને પીક અવર્સમાં લોકોને લાંબી ટ્રાફિક લાઇન અને માર્ગ પર અવરોધનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકો દ્વારા વારંવાર રજૂઆત કર્યા બાદ આખરે ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવ્યો હતો. ટ્રાફિક એસીપીની આગેવાનીમાં ટંડેલ તથા શહેર પોલીસની ટીમે સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. દબાણકારોને પહેલા નોટિસ આપી સમજાવટ કરાઈ હતી અને ત્યારબાદ તાત્કાલિક દબાણ હટાવવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. દબાણ દૂર થતા રસ્તો ખુલ્લો થતા વાહન વ્યવહાર સહેજતાથી શરૂ થયો હતો. દબાણ હટાવવાની સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વગર વાહન ચલાવનાર સામે પણ સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અનેક બાઇક ચાલકોની અટક કરી નિયમભંગ બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો. ટ્રાફિક વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવા અભિયાનનો મુખ્ય હેતુ શહેરમાં વ્યવસ્થિત ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવો છે અને લોકોને ટ્રાફિક નિયમોના પાલન પ્રત્યે જાગૃત કરવાના પ્રયાસો છે. આવનારા સમયમાં પણ આવા અભિયાન હલનચલન વિસ્તારોમાં ચાલુ રહેશે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે સગરામપુરા, અઠવા ગેટ તેમજ કાદરશાની નાળ, નવસારી બજારમાં ખૂબ જ ટ્રાફિકનું ભારણ રહેતું હોય, તેમજ લોકો આડેધડ પાર્કિંગ કરતા હોય અને દબાણના પ્રશ્નો હોય, જેના અનુસંધાને મેં ડ્રાઈવ રાખી અને અમારા સર્કલ આઠ, નવ અને દસના પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ માણસો સાથે ટીમ રાખીને ડ્રાઈવના ભાગરૂપે જે લોકો દબાણ કરતા હોય, હેલ્મેટ વગર પહેરતા હોય, એ લોકો વિરુદ્ધ અમે આજે ડ્રાઈવ રાખી છે અને એમના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાલ ચાલુ છે.